Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં સમતા અમૃતનગર ખાતે નવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હોય અને જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. શક્તિ 2025 આ ગરબા મહોત્સવનું આયોજન અહીં કરવામાં આવ્યું હતું. નવરાત્રિનું પ્રથમ નોરતું હોય મા અંબાની વિશેષ આરતીનું પણ આયોજન હતું અને જેમાં વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીની આરતી ઉતારી અને સૌ લોકો સુખ સમૃદ્ધ જીવન વિતાવે તેવી પ્રાર્થના પણ માતાજીના ચરણોમાં કરી હતી. શક્તિ 2025 ગરબા મહોત્સવનું આયોજન જ્યારે સમતા ખાતે થયું હોય, સમતા અમૃતનગર ખાતે જ્યારે આ આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે યુવાન, વડીલો સૌ કોઈ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.
સર્વપ્રથમ તો સૌ Vadodara વાસીઓને નવરાત્રિની હાર્દિક શુભકામના. આજથી માતાજીનો પર્વ ચાલુ થઈ છે કે 9 દિવસ અમારા ચોકમાં માતાજી બિરાજમાન થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, આ એક એવું જગ્યા છે જે સમગ્ર હાઉસિંગ બોર્ડ છે. આજુબાજુ સમગ્ર હાઉસિંગ બોર્ડમાં આજથી 9 વર્ષ પહેલાં અમે રાજેશભાઈ આયરે દ્વારા એક શરૂઆત કરી હતી કે ઘરની દીકરી ઘર આંગણે રમે અને સુરક્ષિત રમે, એ હેતુથી આ માતાજીના આશીર્વાદથી અમને આ ગરબો ચાલુ કર્યો હતો અને આજે સતત 9 વર્ષ થઈ ચૂક્યા છે. એટલે તમે જુઓ કે કેટલા બધા નાના નાના ભૂલકાઓ, નાના મોટા વડીલો, બધા જવાન છોકરાઓ, બધા અહીંયા સૌ મળીને ગરબા રમે. અને આ એક નિઃશુલ્ક ગરબા છે, આમાં ના કોઈ પાસ છે, ના કોઈ જાતની કશું જ નહીં. અને પ્લસ જે ગરબા રમે છે તો નવે નવ દિવસ અલ્પાહાર હોય છે, કોઈને કોઈ નાસ્તો આપવામાં આવે છે, છોકરાને ઇનામો વિતરણ કરાવવા છે. એટલે આ નિઃશુલ્ક ગરબાની એક શરૂઆત કરી હતી, તેનો આજે 9મા વર્ષ અમે કન્ટિન્યુઅસ કર્યા છે. આ 10મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે અમે. મારું નામ નિહલ સોની.
Vadodara ના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 9માં તમે જોઈ રહ્યા છો કે આજે અમે આ જગ્યા એક અવાવરું જગ્યા હતી, જે ઘાસ જંગલ જેવું હતું. એક રાજેશભાઈના એક સારા વિચારે એક અહીંયા શુભ શરૂઆત કરી હતી. આજે આ 10મું વર્ષ અમારે ચાલુ થયું છે નવરાત્રિને. 10 વર્ષ આ વર્ષે પૂર્ણ કરીશું. અમારું ઓમસાઈ યુવક મંડળ હોય છે, વ્રજભૂમિ યુવક મંડળ હોય છે, વૈકુંઠ યુવક મંડળ હોય છે, આજુબાજુના લક્ષ્મીપુરા, સમતા, સમસ્ત Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત તેમજ શ્રી રાજેશભાઈ આહિરે તેમજ અમારા વિસ્તારના કોર્પોરેટરના એક સારા વિચારથી સારી જગ્યા અને સરસ મજાનું આયોજન અમારા બધા હોય છે. એમાં નિલેશભાઈ પટેલ હોય છે, બીટુભાઈ હોય છે, રામસિંહ હોય છે, વિરેનભાઈ હોય છે, સંજયભાઈ ખેરે હોય છે, ભોલાભાઈ અગ્રવાલ હોય છે, હિમાંશુભાઈ હોય છે. બધા આખી ટીમ મળીને સમગ્ર હાઉસિંગ બોર્ડના યુવાનો દ્વારા એક આ ગરબાનું આયોજન કરેલ છે. અને ઘરની દીકરી ઘર આંગણે રમે, સુરક્ષિત મા બાપ સામે બેઠા હોય અને દીકરી રમતી હોય. અને એવી રીતે રાજેશભાઈ આહિરે આ એક જ નહીં, બીજા પણ 9થી 10 જગ્યાએ વોર્ડ નંબર 9માં સરસ મજાનું આયોજન કરેલ છે. એ બદલ રાજેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, શ્રીરંગભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. જય અંબે, જય માતાજી.